તમે જે સ્વરાજ મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાનું છે. રોટાવેટર છે, દાંતી છે વગેરે ઓજાર સાથે તમને આ મિની ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ, કેટલી કિંમત રાખી, ક્યાં જોવા મળશે, કયું મોડલ છે, બધી ડિટેલ આપી દઈશ. અને આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે, ઓજાર પણ નવા છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્વરાજ મિની ટ્રેક્ટર ઓજાર સાથે આપવાનું છે. રોટાવેટર છે, દાંતી વગેરે ઓજાર પણ મળી જશે. બધી માહિતી હું તમને આપી દઈશ ચિરાગભાઈના આ ટ્રેક્ટરની. વિડીયોની અંદર બન્યા રહેજો. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર મિની ટ્રેક્ટર છે, સ્વરાજ ટ્રેક્ટર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સ્વરાજ 724 XM 2023ના મોડલનું આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. અને સાતમો, છઠ્ઠો સાતમો મહિનો છે, સાવ ઓછું ફરેલું અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઘરની ખેતીમાં વાપરેલું અને સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશન 100% કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી, ઘરની ખેતીમાં ખેડૂત મિત્રનું વાપરેલું ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. અને ચિરાગભાઈને ટ્રેક્ટરની સાથે તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, ફાર્મ પાવર કંપનીનું આ રોટાવેટર પણ આપવાનું છે. અને સાથે તમે જે દાંતી જોઈ રહ્યા છો, મિની ટ્રેક્ટરની દાંતી, તે પણ આપવાની છે વગેરે ઓજાર છે. અને કિંમત 5,35,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. અને ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મહેસાણા અને તાલુકો બેચરાજી, સાંખલપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનર ચિરાગભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના 88228 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.